અરે હેભલવાળાની તો બુદ્ધિ બેર મારી ગઈ છે. દીકરો તો થવાનો હશે તે થશે, પણ ખજાનો જરૂર ખાલી થશે. આપણે શું છે? આપણે તો બે હાથમાં લાડવા, અરે લગનમાં માલ દેશું અને દરબારને ભીડ પડે નાણાં ધીરશું.
બાપા, એ બાપા, એ બાપા,
આવ્યો વેવલીનો. કેમ બધે હાથ પડાવી દીધો?
આખા પંથકમાં હાથ પડાય એવું બાપા. અને લોકો તો એ મોં માંગ્યા દામ સાંભળીને રાજી રાજી થઈ ગયા. બસ હવે તો આખા ગામના માલધારીઓ ઘીના ગાડવાના ગાડવા ભરીને ઠાલવશે એ રૂપાસા શેઠની ડેલીએ.
હાબાસ દીકરા, હવે વાંધો નહીં.
વાંધો તો મોટો છે બાપા.
તો વાંધાની વાત મોરથી કરવી જોઈએ ને વેવલીના. ભસી માર, ભસી માર.
ગામડે ગામડું તમને ઘી દેવા કયું થનગની રહ્યું છે, પણ ઓલી સાઈ નેહડી તમને ઘીનો ગાડવો તો હું પણ હળી બોળાય એટલું ઘી નહીં દે.
પણ મારે ક્યાં મફતમાં વરવું છે? મોં માગ્યા દામ લઈ લઈએ.
હવે એને તો ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે દામથી તો દાડા સુધરે, કઈ જન્માનો સુધરે એવા પૂન ન મળે. અને હું તો સીધે સીધું ઘી દરબારગઢમાં બાપુને ના પોગાડીશ, મારે વચમાં મારફતિયો ન જોઈએ.
એટલે એને મને મારફતીઓ કીધો.
બાપુ, મેં તો એની બીજી વારે બહુ સમજાય તો એને બીજી વારે તમને મારફતિયા કીધા.
સારું થયું તેને ત્રીજી વાર ન સમજાવી, નહીં તો તને મારફતીઓ કે. બજારમાં મારી લાખોની આંખ અને હાઈડી મને મારફતીઓ કહી જાય. હમો આવવા દે જુગલા, હમો આવવા દે. સીધી આંગળીએ ઘી નહીં નીકળે તો વાણિયાને વાંકી કરતા વાર નહીં લાગે.